ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં.
વેરાવળની હરસિદ્ધિ સોસાયટીની ઘટના, યુવક યુવતીએ કર્યો આપઘાત, સજોડે ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. વહેલી સવારની ઘટના. વેરાવળની હરસિદ્ધિ સોસાયટીની ઘટના, યુવક યુવતીએ કર્યો આપઘાત. સવારે સ્થાનિક લોકોને ધ્યાને આવતા પોલીસને જાણ કરાઈ. પોલીસે બંને મૃતદેહને પીએમ અર્થે વેરાવળ સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા. પ્રાથમિક તપાસમાં યુવક યુવતી બંને ખારવા સમુદાયના ભારાવાલા કમલેશ કિશનભાઈ ઉંમર એકત્રીસ અને નંદની વેરજીભાઈ કુહાડા ઉંમર એકવીસ હોવાનું સામે આવ્યું. બંનેના પરિવારજનોને જાણ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી. પ્રેમ પ્રકરણમાં બંનેએ સજોડે આપઘાત કર્યાની ચર્ચા. અર્જુનવાડા, ન્યૂઝ નાઇન ગુજરાતી, ગીર સોમનાથ.
આજરોજ સવારના વેરાવળ સિટી પોલીસ સ્ટેશનને અ, અ, એક જાણ થઈ કે હરસિદ્ધિ સોસાયટીના પાછળ જે અ, અવાવરું જગ્યા છે ત્યાં એક ઝાડ ઉપર બે વ્યક્તિઓના મૃતદેહ લટકી લટકતા હાલતમાં જોવા મળેલ છે. તે અનુસંધાને પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને જે બંને મૃતદેહ હતા એને અ, કબજો લઈ અને એને તાત્કાલિક હોસ્પિટલ પહોંચાડેલ છે. તેમજ આ જે બંને મૃતદેહ છે અ, એ કોના છે એ બાબતે પોલીસે પ્રાથમિક જે તપાસ હાથ ધરી એ અનુસંધાને જાણવા મળ્યું કે જેમાં અ, જે પુરુષ છે એમનું નામ છે કમલેશ કિશનભાઈ વારાવાલા, જે વેરાવળ હાઉસિંગ સોસાયટીમાં રહે છે, જે ઓગણત્રીસ વર્ષના છે. અને બીજા જે એક બહેન છે એ નંદનીબેન વેલજીભાઈ કુહાડા, જે વીસ વર્ષના છે, જે વેરાવળ અ, ખડખડ વિસ્તારમાં રહે છે. આ આ બ- બનાવ અનુસંધાને અમે તાત્કાલિક અ, જે મરણ જનાર છે કમલેશભાઈ, એમના પત્ની દિવ્યાબેનની જાહેરાતની અકસ્માતનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. હાલ જે મરણ જનાર છે કમલેશભાઈ, એમના એમના પત- અ, પત્નીની પ્રાથમિક પૂછપરછમાં એવું જાણવા મળ્યું છે કે કમલેશભાઈ અને નંદિનીને અ, પ્રેમ સંબંધ હતો અને પ્રેમ સંબંધ હોવાના કારણે તેઓ બે ત્રણ દિવસથી ઘરેથી નીકળી ગયેલા હતા અને એ એ બંને આ અ, ટૂંકમાં સમાજના ડરે કદાચ આ આકસ્મિક પગલું ભર્યું હોય એવું હાલમાં પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળ્યું. હાલ અત્યારે અમારા પીએસઆઈ કાછડ જે છે હાલ તપાસ કરી રહ્યા છે.